Surat સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે પોલીસ લાલ આંખ કરી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં માથાભારે અને સૂર્યા મરાઠી હત્યાકાંડમાં સંડોવાયેલા રાહુલ એપાર્ટમેન્ટના મકાનો પર બુલડોઝર ફેરવાઈ દેવાયો છે. સરકારી આવાસ નજીક બનાવેલા ત્રણ ગેરકાયદેસર મકાનો પોલીસની હાજરીમાં તોડી પડાયા હતા.
રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગયું છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં ગેંગ ચલાવનાર રાહુલના મકાન પર હથોડા ઝીકીને ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ઉધના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે. આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદે બનાવેલ ત્રણ મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આરોપીએ આવાસના મકાનમાં પણ ગેરકાયદે બાંધકામ કર્યું હતું, જેને પણ તોડી પાડવામાં આવ્યું છે. રાહુલ એપાર્ટમેન્ટ સૂર્યા મરાઠી ત્યાં હત્યા કેસમાં પણ સંડોવાયેલો છે. સાથે રાહુલ સાથે ગુજસીટોક, મારામારી, હત્યા જેવી બાવીસ જેટલા ગુનાઓ પણ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. એપાર્ટમેન્ટ ગેંગના રાહુલ દીપડે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે, ત્યારે તેના ત્રણ ગેરકાયદે મકાનો પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પડાયા હતા.
surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ અ, પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ અ, એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સા- સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક, જે ઓર્ગેનાઇઝ crime ની આખી અ, કાયદો છે ઓર્ગેનાઇઝ crime નો, એના વિરુદ્ધ, એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અ, એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. અ, આજે રાહુલ એપાર્ટમેન્ટ છે, પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો. એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે, એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. અ, surat શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ અ, ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.